Shrimad Bhagavat પહેલો સ્કંદ, ચોથો અધ્યાય, મહર્ષિ વ્યાસનો અસંતોષ. વ્યાસ ઉવાચ ઇતિ બ્રુવાણં સંસ્તુય મુનીનાં દીર્ઘસત્રિણાં વૃત્તઃ કુલપતિઃ સુતમ બહવૃચ શૌનકો બ્રવીત. વ્યાસજી કહે છે કે એ દીર્ઘકાલીન સત્રમાં સંમિલિત બધાય મુનિઓ, વિદ્યા વયોવૃદ્ધ કુલપતિ ઋગ્વેદી શૌનકજીએ સૂતજીની પ્રશંસા કરી અને કીધું. શૌનકજી કહે છે કે હે સૂતજી, તમે વક્તાઓમાં શ્રેષ્ઠ છો, ઘણા ભાગ્યશાળી છો. જે કથા ભગવાન સુખદેવજીએ કીધી હતી એ કથા અમને સંભળાવો. શૌનક ઉવાચ સૂત સૂત મહાભાગ વદનો વદતામ વર કથાં ભાગવતીં પુણ્યામ યદાહ ભગવાન શુકઃ. એ કથા કયા યુગમાં, કયા સ્થળે અને શા કારણે થઈ હતી અને મુનિવર શ્રી કૃષ્ણ દ્વૈપાયને કોની પ્રેરણાથી આ પરમહંસોની સંહિતાનું નિર્માણ કર્યું હતું? કસ્મિન યુગે પ્રવૃત્તેયમ સ્થાને વા કેન હેતુના કુતઃ સંચોદિતઃ કૃષ્ણઃ કૃતવાન સંહિતામ મુનિ. તેમના પુત્ર સુખદેવજી મોટા યોગી, સમદર્શી અને ભેદભાવ રહિત અને આત્મ સ્વરૂપમાં જાગૃત છે. નિરંતર એકમાત્ર પરમાત્મામાં જ એની દ્રઢ સ્થિતિ છે. તેઓ પોતાના વાસ્તવિક રૂપમાં છુપાયેલા હોવાથી લોકોને મૂઢ જેવા લાગે છે. તસ્ય પુત્રો મહાયોગી સમદ્ર નિર્વિકલ્પકઃ એકાંતમતિરુનિદ્રો ગૂઢો મૂઢ ઇવેયતે.
વનમાં જતા પોતાના પુત્રની પાછળ જ્યારે વ્યાસજી જતા હતા ત્યારે જળ સ્નાન કરતી સ્ત્રીઓએ નગ્ન સુખદેવજીને જોયા તો એણે વસ્ત્ર ન પહેર્યા, પણ વસ્ત્ર પહેરેલા વ્યાસજીને જોઈને લજવાઈને વસ્ત્રો પહેરી લીધા. આ આશ્ચર્ય જોઈને વ્યાસજીએ એનું કારણ પૂછ્યું ત્યારે એ સ્ત્રીઓએ જવાબ આપ્યો કે તમારી દ્રષ્ટિમાં તો હજી સ્ત્રી પુરુષનો ભેદ છે, પણ તમારા પુત્રની શુદ્ધ દ્રષ્ટિમાં એ ભેદ નથી. તમારો પુત્ર સુખદેવજી તો બ્રહ્મ દ્રષ્ટિમાં રહે છે, તમે હજી દેહ દ્રષ્ટિમાં છો. દ્રષ્ટવાનુયાંતમ ઋષિમ આત્મજમપ્યનગ્નમ દેવ્યો હ્રિયા પરિદધુર્ન સુતસ્ય ચિત્રમ તદ્વીક્ષ્ય પૃચ્છતિ મુનો જગદુસ્તવાસ્તિન સ્ત્રી પુંભિદાનતુ સુતસ્ય વિવિક્ત દૃષ્ટે. કુરુજાંગલ દેશમાં પહોંચીને ગાંડા, ગુંગા અને જળ જેવું વિચરણ કરતા સુખદેવજીને હસ્તિનાપુરના નગરવાસીઓએ કેવી રીતે ઓળખા? સુખદેવજી તો ગાંડાની જેમ ફરે છે, ગુંગાની જેમ ફરે છે, જળ જેવું વિચરણ કરે છે, તેને લોકોએ કેવી રીતે ઓળખા? કથમા લક્ષિત પૌરેઃ સંપ્રાપ્ત કુરુજાંગલાન ઉન્મત મૂક જડવદ્વી ચરન ગજસાવહે. પાંડવ નંદન રાજર્ષિ પરીક્ષિત આ મૌની સુખદેવજી સાથે એનો સંવાદ કેવી રીતે થયો કે જેમાં bhagavat સંહિતાની કથા એમણે કીધી. કથમ વા પાંડવેયસ્ય રાજર્ષે મુનિના સહ સંવાદ સંભૂતાત યત્રેષા સાત્વતી શ્રુતિ.
મહાભાગ સુખદેવજી તો ગૃહસ્થના ઘરોને તીર્થ સ્વરૂપ બનાવી દેવા માટે એટલી વાર જ તેમના દરવાજે પ્રતીક્ષા કરે છે કે જેટલી વારમાં એક ગાયને દોહવામાં આવે છે. સુખદેવજી મહારાજ કોઈ ગૃહસ્થના ઘરે જાય તો ગાય દોહવામાં જેટલી વાર લાગે એટલી વાર જ એમના દરવાજે પ્રતીક્ષા કરે, રાહ જોવે. સગોદોહન માત્રમ હિ ગૃહેષુ ગૃહમેધિનામ અવેક્ષતે મહાભાગ સ્થિતિ કુર્વસ્તદાશ્રમમ. હે સૂતજી, અમે સાંભળ્યું છે કે અભિમન્યુ સુત પરીક્ષિત ભગવાનના મોટા પ્રેમી ભક્ત હતા. તેમના અત્યંત આશ્ચર્યપૂર્ણ જન્મનું અને કર્મનું વર્ણન કરો. અભિમન્યુ સુતમ સુત પ્રાહુર્ભાગવતોત્તમમ તસ્ય જન્મ મહાશ્ચર્યમ કર્માણિ ચ ગૃહિણી કર્માણિ ચ ગૃહિણીન. તેઓ પાંડવ વંશના ગૌરવ વધારનારા સમ્રાટ હતા. તેઓ ભલા શા કારણે સામ્રાજ્ય લક્ષ્મીનો પરિત્યાગ કરીને ગંગા તટે મૃત્યુ પર્યંત અનશનનું વ્રત લઈને બેઠા હતા. સમ્રાટ કશ્ય વા હેતો પાંડુનામ માનવર્ધન પ્રાયોપવિષ્ટો ગંગાયામ નાદૃત્યાધિરાટ શ્રિયમ. શત્રુઓ પણ પોતાનું કલ્યાણ માટે ઘણું બધું ધન લાવીને પરીક્ષિત રાજાના ચરણમાં મૂકી દે અને તેમની પીઠિકાને નમસ્કાર કરતા હતા. એ વીર પુરુષ યુવાન હોવા છતાંય છોડવી બહુ જ આકરી છે એવી રાજલક્ષ્મી અને પોતાના પ્રાણનો ત્યાગ કરવાની શા માટે ઈચ્છા કરી? પોતાનો પ્રાણ ત્યાગી દેવો અને રાજલક્ષ્મી છોડી દેવી એવું શું કામ કર્યું? નમંતિ યત પાદનિકેતમાત્મનઃ શિવાય હાનીય ધનાનિ શત્રવઃ કથમ સવીર શ્રેયમંગદુસ્ત્યજામ યુવે સતોસ્ત્રષ્ટુમહો સહાસુભિઃ. જે લોકોનું જીવન ભગવાનને આશ્રિત જ છે તેઓ તો સંસારના પરમ કલ્યાણ માટે, અભ્યુદય અને સમૃદ્ધિ માટે જ જીવન ધારણ કરે છે. તેમાં એમને કોઈ પોતાનો સ્વાર્થ હોતો નથી. તેમનું શરીર તો બીજાઓના હિત માટે જ હતું. તેમણે વિરક્ત થઈને શા માટે ત્યાગ કર્યો? શિવાય લોકસ્ય ભવાય ભૂતયે ય ઉત્તમ શ્લોક પરાયણ જનાઃ જીવંતિ નાત્માર્થમસો પરાશ્રયમ મુમોચ નિર્વિધ્ય કુતઃ કલેવરમ. વેદવાણી સિવાયની અન્ય સમસ્ત શાસ્ત્રોના તમે પારદર્શી વિદ્વાન છો, હે સૂતજી. તેથી અત્યારે અમે તમને જે કંઈ પૂછ્યું એ બધું અમને કયો. તત્સર્વનઃ સમાચક્ષ્વ પૃષ્ટો યદિહ કિંચન મન્યે ત્વામ વિષયે વાચામ સ્નાતમન્યત્ર કછાંદસાત. મન્યે ત્વામ વિષયે વાચામ સ્નાતમન્યત્ર છાંદસાત. સૂતજીએ કીધું કે ચાર યુગો પૈકીના ત્રીજા દ્વાપર યુગમાં મહર્ષિ પરાશર અને વસુપુત્રી સત્યવતીના ગર્ભથી ભગવાનના કલા અવતાર યોગીરાજ વ્યાસજીનો જન્મ થયો હતો. સૂતયુવાચ દ્વાપરે સમનુપ્રાપ્તે તૃતીયે યુગપર્યયે જાત પરાશરાધ્યોગી વાસવ્યામ કલયા હરેઃ.
તે વ્યાસજી સૂર્યોદય સમયે એકવાર સરસ્વતીના પવિત્ર જળમાં સ્નાન કરીને એકાંત સ્થળે બેઠા. સ્નાન કરીને એકાંત જગ્યાએ બેઠા. સ કદાચિત સરસ્વત્યા ઉપસ્પૃશ્ય જલમ શુચિ વિવિક્ત દેશ આસીન ઉદિતે રવિમંડલે. આ મહર્ષિ વેદવ્યાસજી ભગવાનના સગુણ અને નિર્ગુણ બે તત્વના જ્ઞાતા હતા. તેમની દ્રષ્ટિ અચૂક હતી, દીર્ઘ દ્રષ્ટિવાળા હતા. તેમણે જોયું કે જેને લોકો જાણવા પામતા નથી, સમય આગળ કેવો આવશે, સમયનો પલટો થશે. સમયના પલટાને લીધે પ્રત્યેક યુગમાં ધર્મ સંકરતા આવી જાય છે અને ધર્મ સંકરતાના પ્રભાવથી ભૌતિક વસ્તુઓની શક્તિઓનો પણ હાસ થાય છે. ભૌતિક વસ્તુઓ હોય એની શક્તિ પણ નાશ પામે છે. સંસારના લોકો છે એ શ્રદ્ધાહીન બની જાય, શક્તિ વિહોણા થઈ જાય, એની બુદ્ધિ, કર્તવ્ય બધાનો યથાયોગ્ય નિર્ણય લઈ શકતી નથી, બુદ્ધિ કામ નથી કરતી અને લોકોનું આયુષ્ય ઓછું થઈ જાય છે. લોકોનું આવું દુર્ભાગ્ય જોયું કે આવું થશે, એટલે એ વ્યાસજીએ પોતાની દિવ્ય દ્રષ્ટિથી સમસ્ત વર્ણ અને આશ્રમનું હિત કેમ થાય ને એનો વિચાર કર્યો. પરાવરજ્ઞ ઋષિ કાલેનાવ્યક્તરમ હસા યુગધર્મ વ્યતિકરમ પ્રાપ્તમ ભુવિ યુગે યુગે. ભૌતિકાનાં ચ ભાવાનાં શક્તિહાસં ચ તત્કૃતમ અશ્રદ્ધાનાની સત્વાન દુર્મેધાન રસિતાયુષ. દુર્ભગાંશ્ચ જનાન વીક્ષ્ય મુનિર્દિવ્યેન ચક્ષુષા સર્વવર્ણાશ્રમાણાં યદ્યો હિતમમોઘદૃક. વિચાર કરે છે, વેદોક્ત ચાતુર્હોત્ર કર્મ લોકોના હૃદયને શુદ્ધ કરે છે.
એ દ્રષ્ટિએ યજ્ઞોનો વિસ્તાર કરવા માટે તેમણે એક જ વેદના ચાર વિભાગ કર્યા. ચાતુર્હોત્રમ કર્મ શુદ્ધમ પ્રજાનામ વીક્ષ્ય વૈદિકમ વ્યદધાઘગ્ન સંતત્યે વેદમેકમ ચતુર્વિધમ. વ્યાસજી વડે ઋક, યજુ, સામ અને અથર્વ આ ચાર વેદનો ઉદ્ધાર એટલે કે પૃથક્કરણ થયું. એટલે ચાર વેદ બનાવ્યા એક વેદમાંથી. ઇતિહાસ અને પુરાણ એ પાંચમો વેદ કહેવાય છે. ઋગ્યજુઃ સામાર્થ અથર્વાખ્યા વેદાશ્ચત્વાર ઉદધૃતા ઇતિહાસ પુરાણમ ચ પંચમો વેદ ઉચ્યતે. એમાંથી ઋગ્વેદના પૈલ, સામગાનના વિદ્વાન જૈમિની અને યજુર્વેદના એકમાત્ર સ્નાતક વૈશંપાયન થયા. તત્ર ઋગ્વેદધરઃ પૈલઃ સામગો જૈમિનિઃ કવિઃ વૈશંપાયન એવૈકો નિષ્ણાતો યજુષામુત. અથર્વ વેદમાં પ્રવીણ થયા દરુણ નંદન સુમંતુ મુનિ. ઇતિહાસ અને પુરાણના સ્નાતક થયા મારા પિતા રોમહર્ષણ. અથર્વાંગિરાસામા સિત સુમંતુ દારુણો મુનિ ઇતિહાસ પુરાણાનામ પિતા મે રોમહર્ષણ. આ પૂર્વોત્તર ઋષિઓએ પોતાની પોતપોતાની શાખાઓનું વધારે ને વધારે ભાગમાં વિભાગીકરણ કર્યું. આ રીતે શિષ્યો અને પ્રશિષ્યો અને એના શિષ્યો એ બધાએ વેદોની ઘણી બધી શાખાનો વિસ્તાર કર્યો. એટલે વેદોની શાખા કેટલી બની? તો એત ઋષયો વેદમ સ્વમ સ્વમ વ્યસ્ય અનેકધા શિષ્યૈઃ પ્રશિષ્યૈસ્તચ્છિષ્યૈ વેદાસ્તે શાખિનો ભવન. જે લોકોની સ્મરણ શક્તિ ઓછી છે એવા લોકોએ પણ વેદના રહસ્યને સમજી શકે એ માટે ભગવાન વેદ વ્યાસે એના ઉપર કૃપા કરીને વેદનું આવું વિભાગીકરણ કર્યું, બધા વેદને સમજી શકે. તો એવ વેદા દુર્મેધે ધાર્યન્તે પુરુષેર્યથા એવં ચકાર ભગવાન વ્યાસઃ કૃપણવત્સલ. જે લોકો સ્મરણ શક્તિ ઓછી હોય એવા લોકો પણ વેદના રહસ્યને સમજી શકે એ માટે ભગવાન વેદ વ્યાસે એના પર કૃપા કરી ને ved no vistar karyo. પછી સ્ત્રી, શૂદ્ર અને પતિત દ્વિજાતિ છે એવા ત્રણેય વેદના શ્રવણના અધિકારી નથી, એટલે તેઓ કલ્યાણકારી શાસ્ત્રોક્ત કર્મોના આચરણ કરવામાં ભૂલ કરી બેસે. જેને વેદનો અધિકાર નથી એવા લોકો શાસ્ત્રમાં જે કર્મ બતાવ્યા છે એ આચરણ કરવામાં ભૂલ કરે. હવે એનું પણ કલ્યાણ થાય એવું વિચારીને મહામુનિ વ્યાસજીએ મોટી કૃપા કરી અને મહાભારતની રચના કરી. સ્ત્રી શૂદ્ર દ્વિજ બંધુનામ ત્રયી ન શ્રુતિ ગોચરા કર્મ શ્રેયસી મૂઢાનામ શ્રેય એવં ભવેદિહ ઇતિ ભારતમાખ્યાનમ કૃપયા મુનિના કૃતમ. હે શૌનકાદિક ઋષિઓ, જો કે વ્યાસજીએ તો આ રીતે પોતાની પૂરેપૂરી શક્તિ સદાય જીવના કલ્યાણમાં જ વાપરી, જીવનું કલ્યાણ કેમ થાય, છતાંય તેમના હૃદયમાં સંતોષ ન થયો. આટલું આટલું કરવા છતાંય. એવં પ્રવૃત્તસ્ય સદા ભૂતાનાં શ્રેયસી દ્વિજા સર્વાત્મકેનાપી યદા ન તુષ્યદધૃતસ્ય હૃદયમ તત. આવી રીતે તેઓ કંઈક ખિન્ન મને સરસ્વતી નદીના તટ ઉપર એકાંતમાં બેસી મનોમન વિચાર કરતા કરતા કહેવા લાગ્યા. નાતિ પ્રસીદ દ્રુય સરસ્વત્યાસ્તટે શુચૌ વિતર્કયન વિવિક્તસ્થ ઇદમ પ્રોવાચ ધર્મવિદ. મનમાં મનમાં કહે છે કે મેં નિષ્કપટ ભાવે બ્રહ્મચર્ય વગેરે વ્રતનું પાલન કર્યું અને એનું પાલન કરતા કરતા ગુરુજનો અને અગ્નિઓનું સન્માન કર્યું છે અને એની આજ્ઞાનું પાલન કર્યું છે. ધૃતવ્રતેન હિ મયા છંદાંસી ગુરવોગ્નયઃ માનિતા નિર્વ્યલિકેન ગૃહીતમ ચાનુશાસનમ. મહાભારતની રચનાના નિમિત્તે મેં વેદનો અર્થ પ્રગટ કરી નાખ્યો. એનાથી સ્ત્રીઓ, શૂદ્રો વગેરે પોતપોતાના ધર્મ કર્મનું જ્ઞાન મેળવી શકે છે. ભારત વ્યપદેશેન યામ્નાયાર્થશ્ચ દર્શિતઃ દૃશ્યતે યત્ર ધર્માદિ સ્ત્રીશૂદ્રાદિભિરપ્યુત. જો કે હું બ્રહ્મ તેજથી સંપન્ન છું, સમર્થી છું, તેમ છતાંય મારા દેહમાં રહેનારા આત્માનો પરમાત્મા સાથે યોગ નથી થયો એવું લાગે છે. તથાપિ બત મે દેહ્યો યાત્મા ચૈવાત્મના વિભુઃ અસંપન્ન ઇવા ભાતિ બ્રહ્મવર્ચસ્ય સત્તમમ. અવશ્ય મેં હજી સુધી ભગવત પ્રાપ્તિ કરાવનારા ધર્મનું નિરૂપણ ઘણું કરીને કર્યું નથી કે જેનાથી ભગવત પ્રાપ્તિ થઈ જાય એવો ધર્મ તો મેં વર્ણવ્યો નથી કે જે ધર્મ પરમહંસને પ્રિય છે અને ભગવાનને પ્રિય છે. મને એમ લાગે છે કે મારી અપૂર્ણતાનું કારણ આ જ છે. કિં વા ભાગવતા ધર્મા ન પ્રાયેણ નિરૂપિતાઃ પ્રિયાઃ પરમહંસાનાં ત એવ યચ્યુત પ્રિયા.
શ્રી કૃષ્ણ દ્વૈપાયન વ્યાસજી જ્યારે આવી રીતે પોતાને અપૂર્ણ માને છે અને ખિન્ન બન્યા હતા, એ જ સમયે વ્યાસ આશ્રમમાં નારદજી પધારે છે. તસ્યૈવ ખિલમાત્માનં મન્યમાનસ્ય ખીદ્યતઃ કૃષ્ણસ્ય નારદોભ્યાગાદ આશ્રમં પ્રાગુદાયુતમ. વ્યાસજી નારદજીને આવેલા જોયા અને તરત જ વ્યાસજી ઊભા થઈ અને દેવો વડે સન્માનિત દેવર્ષિ નારદજીની વિધિપૂર્વક પૂજા કરી. તમભિજ્ઞાય સહસા પ્રત્યુત્થાયાગતં મુનિઃ પૂજયામાસ વિધિવન નારદં સુરપૂજિતમ. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યાં સંહિતાયાં પ્રથમસ્કંધે નૈમિષીયોપાખ્યાને ચતુર્થોધ્યાય. શ્રી કૃષ્ણાર્પણં સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.